Gujarat ભાજપ દ્વારા ચૂંટણીનું રણશીંગું ફૂંકી દેવામાં આવ્યું છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બીજા જ દિવસે Gujarat ની તમામ છવ્વીસ લોકસભા બેઠકો ઉપર મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરાવી ભાજપે ચૂંટણીનું રણશીંગું ફૂંકી દીધું છે. રાષ્ટ્રીય પ્રદેશ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના અધ્યક્ષ સ્થાને સી આર પાટીલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી વર્ચ્યુઅલ રીતે Gujarat ની તમામ છવ્વીસ લોકસભા બેઠકોની સાથે જ રાજકારણની લેબોરેટરી ગણાતી Mehsana લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનો પણ શુભારંભ કરાવવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીની હજુ જાહેરાત નથી થઈ અને ઉમેદવારની જાહેરાત પણ બાકી છે, ત્યારે લોકસભા ચૂંટણીના આગોતરા આયોજનના ભાગરૂપે લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ કરાવવામાં આવ્યા છે.
આજ રોજ Mehsana જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. પરંતુ ખુશીની વાત તો એ છે કે દેશની અંદર એક એવો મેસેજ મોકલ્યો છે કે આજે Gujarat ના છવ્વીસે છવ્વીસ લોકસભા ના કાર્યાલયોનું ઉદ્ઘાટન થયું છે. દેશના અમારા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ આદરણીય જેપી નડ્ડાજીની ઉપસ્થિતિમાં ગાંધીનગર મુકામે ગાંધીનગરના અમારા આદરણીય અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલય, લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન ત્યાં વિધિવત થયું અને બાકીના પચીસ લોકસભા ઉપર લોન્ચિંગ કરીને એ કાર્યક્રમ પણ વર્ચ્યુઅલ આજે શરૂ કરવામાં આવ્યું છે. લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને કાર્યકર્તાઓને પણ એક મેસેજ મળ્યો છે કે હવે આપણે લોકસભાની તૈયારી શરૂ કરી દીધી છે અને આગામી દિવસોમાં આ જ કાર્યાલયથી તમામે તમામ સંચાલન થશે અને એની વિવિધ સમિતિઓ બની અને કામકાજ કરશે.
આ કાર્યાલયનું ઓપનિંગ એટલે મોદી સાહેબની ત્રીજી ટર્મની તૈયારી, ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટેની તૈયારી. આજે Mehsana જિલ્લો અને Mehsana જિલ્લાના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ સાહેબને આ તૈયારીના ભાગરૂપે ફરીથી નવી સરકાર, ત્રીજી વખત ભાજપની સરકાર, ત્રીજી વખત NarendraModi સાહેબની સરકાર બનાવવા માટેની તૈયારીના ભાગરૂપે આજે અમે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. Mehsana જિલ્લો ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતાં પણ વધારે લીડથી જીતાડીને આ વખતે એક રેકોર્ડ સર્જવા જઈ રહ્યો છે.
દેશ સહિત દુનિયામાં પ્રભુ શ્રીરામની ભક્તિમાં લોકો રામમય થયા છે, ત્યારે સુરતના પાંડેસરા બમરોલી રોડ ઉપર આવેલા